હાલો યુટ્યુબ ફેમિલી, કેમ કે મજામાં? તો મજામાં જ હશો મારા વાલા, અને મજામાં જ રહેવાનું. તો અમારા એક નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક બધાનું સ્વાગત છે અને અમારા વ્લોગ તમે જોતા રહેજો આગળ આગળ. તો તમને ચાલો મારો કપાસ બતાવી દઉં કેવો કપાસ છે. તો વિડીયોમાં બન્યા રહ્યો એન્ડ સુધી, મજા આવશે તમને. તો બહબહાટીને ધબધબાટી વગાડી વળી બન્યા રહ્યો વિડીયોમાં. કપાસ મારો બતાવી રહ્યો છું, કેવો કપાસ છે એ તમે કોમેન્ટમાં જણાવજો. જોઈ લ્યો, આવો છે કપાસ. વરસાદો બહુ થયા પણ કપાસને તો આપણે વાંધો આવ્યો નથી. જોઈ શકો છો, આવો છે. ફાલ ફૂલ બધું આવું છે, જોઈ શકો છો. એકદમ હાઈ ક્લાસ છે, જે લગન વાંધો નથી કાંઈ. આજ ઠાર બહુ આવ્યો છે, જોઈ લો પાંદડામાં ઠાર છે. વરસાદ આવ્યો એટલે એટલો ઠાર છે. જો પાંદડામાં પાણી ભર્યું છે. આ ઠાર જોઈ કપાસ બગાડે. આ કપાસને ઠાર ના ઓઈલો થાય, પાંદડા પીરા પડવા માંડે ઠાર આવે એટલે. અને આપણે ડાબખા પણ થઈ ગયા છે કપાસમાં. કોક કોક તમને બતાવી દઉં ઝૂમ કરીને, જોઈ લ્યો. બબે ત્રણ ત્રણ ડાબખા થઈ ગયા છે. નીચે નીચે પહેલાં જે ઝીંડવા આવ્યા હોય એ તરડાવા માંડી ગયા છે. અને ઠાર એટલો છે કપાસમાં હોરું હલાય એવું નથી, એટલે આપણે કપાસમાં હોરું હાલવાનું નથી થતું. તો અહીંયાથી પાછો બહાર નીકળી જાઉં છું, કારણ કે પલ્લી જાય એવું એટલો ઠાર આવ્યો છે, એટલે આપણે અંદર હાલવાનું નથી થતું. તો દર્શક મિત્રોને બતાવી દઉં કીધું કપાસ. જો આવા ઝીંડવા છે, જોઈ શકો છો તમે. આવો કાંઈ નજારો છે. સવાર સવારમાં આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને જવાનું છે આપણે સરગવામાં દવા છાંટવા, એટલે કીધું કપાસનો વિડીયો લેતા જઈ, બનાવતા જઈ અને જઈ છીએ અમે સરગવામાં દવા છાંટવા. તો વિડીયોમાં બન્યા રહેજો. આવું બધું છે આજનું, જોઈ શકો છો તમે. કપાસમાં તો વાંધો નથી અત્યારે લગન, પછી થાય ખરું. આવું બધું છે આજનું વાતાવરણ, આવું છે. તડકો કાઢ્યો છે. કાલ તો વાદળછાયું વાતાવરણ હતું, પણ આજ તો એકદમ તડકી હાઈ ક્લાસ કાઢી છે.
આવું બધું છે, ફાલ ફૂલ ઝીંડવા બધું માપે માપે છે. ફાલ તો બહુ ઘણો બધો છે, પણ આ ઠાર આવશે એટલે ફાલ ખરશે તો ખરો જ, પણ કોઈ વાંધો નહીં, જન્મે એટલે જીવે નહીં, એવું હોય બધું. તો આવું બધું છે. તો આપણે અહીંયાથી બહાર નીકળી જઈ અને આપણે ચાલ્યા જઈશી સરગવામાં દવા છાંટવા માટે. તો વિડીયોમાં બન્યા રહ્યો. બહાટી ને ધબધબાટી. અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, એટલે અમને ખબર પડે. કંઈક વાંધો રહેતો હોય તો એ પણ કહેજો, તો આપણે સુધારો કરી વારી, થોડો થોડો સુધારો કરતા જઈ. એટલે આવું બધું છે ભાઈ. જઈ રહ્યા જાહેર હોહરું પડવું પડ્યું છે આપણે, તો કોઈ વાંધો નહીં. હાલા જઈ. આજ ઠાર જ એટલો આવ્યો છે, ક્યાંય હલાતું નથી, પાણી ભર્યું છે નકરું. એટલે આવું બધું છે. તો અમારા વ્લોગ કેવા લાગે એ ખાસ જણાવજો અમને. આપણે આ લીંબુડી આવી જઈ છે, લીંબુ ઘણા બધા છે, જોઈ શકો છો. લીંબુ આ હાઈ ક્લાસ છે, અહીંયા છે, પાછું અહીંયા થઈ ગયું છે. જો આ બધા લીંબુ છે હાઈ ક્લાસ. હવે આપણે બહાર ક્યાંયથી લીંબુ નહીં લાવવા પડે, કારણ કે આપણે લીંબુ થવા માંડી ગયા છે. 4 વર્ષની લીંબુડી છે, ઓન લીંબુ આવવા માંડી ગયા છે. એટલે હવે આપણે ક્યાંયથી લીંબુ લાવવા નહીં પડે, થોડું રડી જાય છે શરબતનું. આ તે ગમે આપણે હગાવાલાને દેવા હોય તો કામ આવી જાય. એટલે આવું બધું છે. જઈ રહ્યા આપણે બહાટી ને ધબધબાટી. તો હવે આપણે આજનો વિડીયો બહુ મોટો નથી કરવો, અહીંયા આપણે એન્ડ આપી દઈશી વિડીયોને. તો અમારો વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો અને મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, આવજો, જય માતાજી.